ટોપી વેચવાના નામે ટોપી પહેરાવી પિતા પુત્ર પાસે પાંચ કરોડની ખંડણી માંગ્યાનો બનાવ HIMMATNAGARમાં બન્યો છે. તો HIMMATNAGAR એ ડિવિઝન પોલીસ મથકે પાંચ કરોડની ખંડણી માંગવાનો મામલો સામે આવ્યો છે. HIMMATNAGARના શખ્સોએ એકાદ માસ અગાઉ મુંબઈમાં રેડીમેડ યુનિફોર્મ અને ટોપીનો વ્યવસાય કરતા વેપારીને ઓનલાઈન કસ્ટમર ઇન્ક્વાયરી મોકલી એક લાખ ટોપીની જરૂરિયાત હોવાનું જણાવી HIMMATNAGAR Swaminarayan મંદિરના પ્રમુખને સેમ્પલ બતાવવા વેપારી પિતા પુત્રને રિટર્ન ટિકિટ મોકલી વિશ્વાસ કેળવી HIMMATNAGAR બોલાવી નેશનલ હાઈવે પર આવેલ સ્વામિનારાયણ મંદિર સામેના કોમ્પ્લેક્સમાં આરોપીઓ ભાડે રાખેલ દુકાનમાં લઈ ગયા હતા. ત્યારે વાતોમાં પરોવી બંનેને પાછળથી પકડી લઈ ચાર શખ્સોએ પટ્ટી બાંધી તમારું અપહરણ થયું છે એમ કહી પહેલા પાંચ કરોડની માંગણી કરી, ત્યારબાદ પચાસ લાખમાં માની જતા આ માંગવાનો ફોન તેના પુત્રને કર્યો. તે દરમિયાન મોટા પુત્રને શંકા જતા તેને વિડીયો કોલ કરવાનું અને લોકેશન મોકલવાનું કહ્યું હતું. આ સમગ્ર મામલે આરોપીઓ પકડાઈ જવાની બીકે બંને પિતા પુત્રને છૂટા મૂકી તમામ શખ્સો ફરાર થઈ ગયા હતા.
સાબરકાંઠા જિલ્લામાં જે નેશનલ હાઈવે જાય છે ત્યાં સ્વામિનારાયણ મંદિર આવેલું છે. એની સામે એક કોમ્પ્લેક્સમાં આ બનાવ છે. એના આરોપીઓએ ભાડે દુકાન રાખેલી અને કંપની બનાવેલી અને એમણે જે આ જે બનાવ બન્યો છે એના ફરિયાદી અને સાહેદ સાહેદ જે ફરિયાદીના પિતાશ્રી છે એમની સાથે બંને સાથે વાત કરેલી અને એક લાખ ટોપીઓ સ્વામિનારાયણ લખેલી છે એવી જોઈએ છે એ પ્રમાણેની વાતચીત કરી એ લોકોને ફરિયાદીને અને સાહેદને મુંબઈથી અહીંયા બોલાવેલા. એટલે ફરિયાદી અને એના પિતાશ્રી બંને મુંબઈથી અહીંયા આવેલા HIMMATNAGAR અને જે આરોપીઓએ દુકાન ભાડે રાખેલી છે ત્યાં લઈ ગયેલા. ત્યાં વાતચીત કરતા હતા એ દરમિયાન આ જે આરોપી છે રાજેન્દ્ર રાજકુમાર સંઘવી તથા બીજા જે પાંચ માણસો એમની સાથેના આરોપી, એમણે આ લોકોને મારેલા અને દોરીથી બાંધી દીધેલા અને પછી કે એમની પાસે પૈસાની માંગણી કરેલી એક કરોડ પાંચ કરોડની. જે વાતચીત થતાં આ લોકો જે ફરિયાદીને સાહેબ છે એ છેલ્લે પચાસ લાખ રૂપિયા આપવા માટે તૈયારી બતાવેલી અને ફરિયાદી છે એમણે એમના ફોનથી એના મિત્રને વાત કરેલી. મિત્રે ફરિયાદીના પિત બીજા ભાઈને વાત કરતા એના ભાઈને શંકા ગઈ કે ભાઈ આટલો ઓછો કોન્ટ્રાક્ટ છે ને આટલા પૈસા કેમ વહેલા આપી દેવાના હોય, એટલે એણે વિડીયો કોલને લોકેશનની માંગણી કરી. આ માંગણી થતાં આરોપીઓને ખબર પડી કે અમે પકડાઈ જઈશું ને એ વાત અમારી બહાર આવી જશે, એટલે એ લોકો આ ફરિયાદી અને સાહેબને ધમકી આપીને કે કોઈને જણાવતા નહીં ત્યાંથી નીકળી ગયેલા.
હાલ જે કુલ છ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે Himmatnagar A division police station.